ગુજરાત સરકાર અને ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા રાજ્યમાં ભારતીય સંસ્કૃતિ, જ્ઞાન પરંપરા અને શ્રીમદ ભગવદ્ ગીતાના સંવર્ધન માટે આજે ગીતા જયંતીની ઉજવણી કરાઈ હતી. જે અંતર્ગત અમદાવાદમાં એસજીવીપી ખાતે ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા ગીતા જયંતિ મહોત્સવનું આયોજન થયું હતું, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી તથા અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી RM Chaudhary સહિત અમદાવાદની શાળાઓના વિદ્યાર્થીઓએ ગીતાના શ્લોકોનું સામૂહિક પઠન કર્યું હતું.
સ્વાધ્યાય અહિંસા સત્યમ.
ગીતા જયંતિ, ગીતા મહોત્સવ તરીકે જ્યારે આજનો દિવસ ઉજવવાનો હોય ત્યારે અહીંયા એસજીવીપી ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજે ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવેલી છે, જ્યાં શ્રીમદ ભગવદ્ ગીતાનું પૂજન, સંસ્કૃત શ્લોક પાઠ, સામૂહિક પાઠ સહિત સંસ્કૃત બોર્ડ દ્વારા જે મહત્ત્વની સંસ્કૃત વિષય માટેની જે યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલી છે, પંચામૃત સમી યોજનાઓ, એ યોજનાઓની સમજ આપવામાં આવી.
આ ગીતા જયંતિના દિવસે જે જે વિદ્યાર્થીઓ રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં દરેક સ્કૂલોની અંદર ગીતાના પાઠ ભણાવાય અને બાળકો ગુણવાન બને અને સંસ્કૃત શ્લોકો એ જાણે, એના આધારે આજે એ બાળકોને પણ પ્રોત્સાહિત કાર્ય કરવાનો કાર્યક્રમ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા એસજીવીપી છારોડી ખાતે રાખવામાં આવ્યો હતો.